ચાલો બાળમિત્રો, આજે આપણે શીખીશું ગણિતમાં એક સરળ મજાની ટ્રીક. બાર અને તેર સંખ્યાના વર્ગનો તફાવત, એટલે આમનો વર્ગ કરવાનો છે અને પછી તફાવત એટલે કે બાદબાકી કરવાની છે. એટલે આપણે આવું કરીએ, આમ તો તેરનો વર્ગ ઓછા બારનો વર્ગ, તો આપણો ઘણો બધો સમય બગડે, પણ આપણે એવું નથી કરવાનું. જ્યારે આવી ક્રમિક સંખ્યા હોય બાર અને તેર, તો ફક્ત આમનો સરવાળો કરી દો. બાર ને તેર કેટલા થાય? પચીસ. તો એનો તફાવત પણ એટલો જ થાય. ચાલો સમજીએ પાંત્રીસ અને છત્રીસ સંખ્યાના વર્ગનો તફાવત. તો હવે શું કરવાનું છે? તો તફાવત આવે ત્યારે પાંત્રીસ અને છત્રીસ નો સરવાળો, એટલે પાંત્રીસ ને પાંત્રીસ સિત્તેર અને છત્રીસ એટલે એક એકોતેર. નવું સમજીએ સિત્તેર અને એકોતેર સંખ્યાના વર્ગનો તફાવત. તો અહીંયા આપણે બંનેનો સરવાળો કરી દો, એટલે સિત્તેર સિત્તેર એકસો ને ચાલીસ અને એમાં એક ઉમેરો એટલે એકસો ને એકતાલીસ. તો આવી ક્રમિક સંખ્યાના વર્ગ હોય અને એમનો તફાવત કરવાનો હોય તો આપણે ફક્ત સરવાળો કરીને જ એને ઉકેલવાના છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો ફટાફટ બીજા મિત્રોને શેર કરો.